મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તલાવિયા આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આજકાલ આપણે જોઈએ છીએ કે ઉદર રોગોનું પ્રમાણ ખૂબ વધી ગયેલું છે. સામાન્ય રીતે એક સમય 40થી 50 વર્ષ પહેલા ઉદર રોગનું પ્રમાણ નહીં હતું. તો એનો સીધો અર્થ એવો થયો કે માણસનું ખાનપાન, આહાર વિહાર આ બધું ડિસ્ટર્બ થઈ ગયું અને આ પ્રકારના રોગો ઉત્પન્ન થઈ ગયા. તો ઉદર રોગો એ શાનાથી ઉત્પન્ન થાય છે એની વિશેષ ચર્ચા કરવા કરતા એના માટે શું કરવું જોઈએ એ મહત્વનું છે. ઉદર રોગોની પરિભાષાની અંદર જોયું તો આયુર્વેદે 8 પ્રકારના ઉદર રોગ ગણ્યા છે. એમાં વાત પ્રકૃતિ, વાત દોષથી થતો એ વાતોદર, પિત્ત દોષથી થતો એ પિત્તોદર, કફ દોષથી થતો એ કફોદર, અને ત્રણેય દોષ મિક્સ થવાથી થતો એ સન્નિપાતોદર. મિત્રો, આંતરડાની અંદર ઓજરીની અંદર જ્યારે અલ્સર થાય છે અને એમાં સેજ હોલ જેવું થઈ જાય છે ત્યારે એને છિદ્રોદર કહેવામાં આવે છે. અને પ્લીહા જ્યારે વધી જાય છે અને પ્લીહાજન્ય જ્યારે તકલીફ થવા માંડે છે ત્યારે એને પ્લીહોદર કહેવામાં આવે છે. અને જ્યારે મોટું આંતરડું જે લગભગ બંધ જેવું થઈ જાય છે, એ લગભગ પૂરાઈ જાય છે, ત્યારે એને બદ્ધ ગુદ્દોદર કહેવામાં આવે છે. મિત્રો, 8 પ્રકારથી. હવે 8 પ્રકારમાંથી સામાન્ય રીતે 3 દોષથી થતા વાત, પિત્ત અને કફથી થતા ઉદર રોગો વધારે જોવામાં આવે છે. ખાસ કરીને વાતોદર ખૂબ થાય છે, એનું કારણ ખાનપાન છે. તો પ્રકૃતિ પ્રમાણે એ પણ ચિકિત્સાનું આયોજન કરવું પડે છે કે વાતથી થતો વાતોદર એ વાયુ વિરોધી દવાઓથી મટે છે. આયુર્વેદની અંદર ઘણી બધી દવાઓ છે. અને પિત્તોદર એટલે પિત્ત, જેને અમ્લપિત્ત આપણે એસિડિટી કહીએ છીએ, એ એસિડિટી નાશ થાય અને એસિડિટી ઓછી થઈ જાય અથવા તો બંધ થઈ જાય એવી દવાઓ એ પિત્તોદરમાં આપવામાં આવે છે. કફોદરની અંદર જ્યારે કફ ખૂબ થતો હોય અને ઉદર ભારે થઈ ગયું હોય, આધમાન રહેતું હોય, માણસને ઊંઘ ખૂબ આવતી હોય કે પછી આફરો ચડી જતો હોય ત્યારે એને કફોદર કહેવામાં આવે છે. મિત્રો, કફોદરની ચિકિત્સા પણ કફ વિરોધી દ્રવ્યો જે આપીએ છીએ આયુર્વેદની અંદર એનું પ્રયોજન કરવું પડે છે. ઘણી બધી દવાઓ છે. અને ખાસ તો જ્યારે ઉદર રોગો થાય છે ત્યારે મિત્રો એમાં ઉપવાસ એ શ્રેષ્ઠ છે. ખાસ કરીને કફોદરની અંદર કાં ઓછું ખાવું, સાંજે બિલકુલ ન જમવું, આ એની મોટામાં મોટી સારવાર છે.
હવે જ્યારે આ બધું થાય છે ત્યારે મિત્રો, આ જે ઉદર રોગો છે એ જ્યારે વિશેષ પ્રમાણમાં વધી જાય છે ત્યારે મારક પણ સાબિત થાય છે, કારણ કે આ બધા રોગો લીવર અને પ્લીહાને ટચ કરે છે, એને જ નુકસાન કરે છે. અને લીવર અને પ્લીહા જ્યારે કામ કરતા બંધ થઈ જાય તે માણસ એના છેલ્લા દિવસો ગણતો હોય છે. મિત્રો, આ બધું જે બાબત છે ને એ આપણે ક્યારેક ક્યારેક એને નિગ્લેક્ટ કરીએ છીએ અથવા તેને બાયપાસ કરીએ છીએ, ગણતા નથી. ખાસ કરીને ખાનપાનની અંદર હંમેશના આહારની અંદર એ કાચો ખોરાક હોવો જોઈએ, હંમેશના આહારની અંદર છાશ હોવી જોઈએ, હંમેશના આહારની અંદર ઘોળવું પણ પીવું જોઈએ અને હંમેશના આહારની અંદર સાંજે દૂધ પણ લેવું જોઈએ. અને ખાસ તો સવારની અંદર ફ્રૂટ લેવું એ આની અંદર ખાસ હિતાવહ છે. મિત્રો, સિંધવ છે, હિંગ છે, અજમો છે, સૂંઠ છે, આનું ચૂર્ણ કરી સવાર સાંજ અડધી અડધી ચમચી કોઈ પણ ઉદર રોગની અંદર લેવામાં આવે તો એ ઉદર રોગ હંમેશા માટે મટી જતો હોય છે. પરંતુ શરત એટલી છે કે પરેજી વગર કોઈ રોગ મટતા નથી અને પરેજી સાથે જો કોઈ દવા આપવામાં આવે, ખાસ કરીને આયુર્વેદની, તો એ મટે છે, મટે છે, મટે છે. ખાસ તો આની અંદર જો આપણે દવાની અંદર ગણના કરીએ તો શંખવટી 2 ગોળી સવારે અને 2 ગોળી સાંજે. એક મહાશંખવટી આવે છે, એ 1 ગોળી સવારે અને 1 ગોળી સાંજે પાણી સાથે આપવી પડશે. ચિત્રકાદી વટી જે ખૂબ ભૂખ લગાડે છે, અન્નનું પાચન કરે છે અને આમાશયજન્ય રોગોની અંદર, ખાસ કરીને ઉદર રોગોની અંદર ખૂબ કામ લાગે છે. એ ચિત્રકાદી વટી 2 ગોળી સવારે અને 2 ગોળી સાંજે પણ આપી શકાય છે. આમ પાચન વટી પણ છે જે 2 ગોળી સવારે અને 2 ગોળી સાંજે આપી શકાય છે. ગેસર ચૂર્ણ ઘણી બધી કંપનીઓ બનાવે છે, એ ગેસર ચૂર્ણ પણ જમ્યા પછી 1 ચમચી સવારે અને 1 ચમચી સાંજે આપવું પડે છે. મિત્રો, આના માટે અભયારિષ્ટ પણ સારું છે. થોડું ઘણું કબજિયાત રહેતું હોય તો રાત્રે 3 થી 4 ચમચી સૂતી વખતે સંભાગ પાણી સાથે લેવાથી એ કબજિયાત રહેતું નથી અને વાયુનો વિકાર ધીમે ધીમે બંધ થઈ જાય છે. વાયુ માટે ઘણી બધી ઔષધિઓ છે. તો પછી આમાંની આપણને જે કંઈ પ્રકૃતિ પ્રમાણે લાગુ પડે એ લઈ અને આપણે સ્વસ્થ રહેવું એ જ સારામાં સારો નિયમ છે. ઓમ શાંતિ, જય ધન્વંતરી.